મેં કોઈ જગ્યાએ સમાચાર જોયા, દ્વારિકાધીશની ધજા હેઠળ દ્વારિકાધીશના સાનિધ્યમાં આહિર માતાઓ બહેનોએ લગભગ એક સાડત્રીસ હજારથી વધારે મોટી સંખ્યામાં એકદમ આપણો ઓરિજિનલ ડ્રેસ, એમની જે પારંપરિક વેશભૂષા, એની સાથે પૂર્ણ મર્યાદાની સાથે મહારાસનું આયોજન કર્યું અને માત્ર ને માત્ર બહેનો એ બધા રાસમાં જોડાયેલા હતા. પાંચ હજાર વર્ષ પહેલાં જે રીતે ગોપીઓની સાથે પરમાત્માએ રાસ લીધો એવા ભાવ સાથે આ માતાઓએ બહેનોએ રાસ લીધો છે. આપણી વેશભૂષા, આપણા આહાર વિહાર વિચાર એ જ આપણા ધર્મને જીવંત રાખવા માટેના પોષક તત્વો છે. આમાંથી બધા સમાજે પ્રેરણા લીધા જેવી ખરી. જ્યારે બધું આજે ભ્રષ્ટ થતું જાય છે, આહાર ભ્રષ્ટ, વિચાર ભ્રષ્ટ, પોશાક ભ્રષ્ટ, પહેરવેશ ભ્રષ્ટ, એની વચ્ચે આવા આયોજનો એક દિવસ માટે ન હોય, આવા આયોજનોના માધ્યમથી કાયમને માટે સમાજને પ્રેરણા મળે. ભલે મહારાસ કાયમ માટે ન થાય, પરંતુ એમની વિચારધારા કાયમને માટે સમાજમાં પ્રવર્તી રહે એ બહુ જરૂરી છે સમાજને સ્વસ્થ કરવા માટે, મેન્ટલી એને સ્વસ્થ કરવા માટે, હેલ્ધી કરવા માટે આ વાતની બહુ જરૂર છે. ધન્યવાદ છે એ સમાજને, ધન્યવાદ છે એ આયોજકોને.